શું તમે જાણો છો કે કેશલેસ શું છે? મોબાઈલથી પૈસા કઈ રીતે transfer કરી શકાય, એ પણ ઇન્ટરનેટથી, અને કાર્ડથી કઈ રીતે પૈસા સ્કેચ કરીને બીજાના એકાઉન્ટમાં નાખી શકાય? તો આ વિડીયો જોતા રહેશો તમે. હેલો ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે આજકાલ પીએમ મોદી સાહેબ digital india વિશેની વાત કરી રહ્યા છે અને digital india બનાવવા માટે પેમેન્ટ transfer બધું ડિજિટલ જ થવાનું છે. તો આ વિડીયો જે લોકોને ટેકનિકલીની જાણકારી ઓછી છે, ડિજિટલ પેમેન્ટ કઈ રીતે કરવું એની સમજ ઓછી છે, એ લોકો માટે આ વિડીયો બહુ સરળ છે. એટલા માટે જ આ વિડીયો બનાવવામાં આવેલ છે. આ વિડીયો હું એટલા માટે જ બનાવું છું, જે લોકોને ડિજિટલ વિશે, ટેકનિકલ વિશે ઓછું જ્ઞાન છે એ લોકો સારી રીતે સમજી શકે કે પૈસાનો વ્યવહાર મશીનોથી કઈ રીતે કરી શકાય, એટલે કે રોકડ સિવાય મોબાઈલ, કેશલેસ પીઓએસ મશીન કે લેપટોપ કે કમ્પ્યુટર, આ બધી વસ્તુઓથી કઈ રીતે પેમેન્ટ કરી શકીશું, તો એના વિશે આપણે થોડી સમજ મેળવી લઈએ. તો મિત્રો, એ પહેલાં કહી દઉં, જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ લોકો સબસ્ક્રાઈબ કરી દે. Patel Dipak ચેનલ ઓપન કરશો યુટ્યુબમાં, આ પ્રમાણેનું સબસ્ક્રાઈબ બટન આવશે, એના પર ક્લિક કરશો મિત્રો, એટલે તમને મોબાઈલમાં નોટિફિકેશન તરીકે અને ઈમેલ આઈડીમાં હું જે વિડીયો અપડેટ કરીશ એ તમને મળી જશે. તો નવી જાણકારી મેળવવા માંગતા તો જરૂરથી મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો, જેથી તમને આ ડિજિટલ વિશેની તેમજ અન્ય નવી જાણકારી મળી શકે. તો આજે આપણે જોઈએ કે ડિજિટલ પેમેન્ટ કઈ કઈ રીતે કરી શકાય. મિત્રો, ડિજિટલ પેમેન્ટ કઈ કઈ રીતે કરી શકાય એના વિશે આપણે થોડા તબક્કા જોઈ લઈએ.
ડિજિટલ પેમેન્ટ ના આ અમુક પ્રકાર છે. તો મિત્રો, સૌપ્રથમ તો તમારે બેંકમાં એકાઉન્ટ હોવું જરૂરી છે. તમારે બેંકમાં એકાઉન્ટ હશે તો સાથે સાથે તમને ચેકબુક પણ આ ત્યાંથી મળતી છે, સાથે એક કાર્ડ મળતું છે જેને ડેબિટ કાર્ડ કે ક્રેડિટ કાર્ડ પણ કહી શકાય. બે પ્રકારના અલગ અલગ કાર્ડ હોય છે. તો મિત્રો, જે લોકોને સિમ્પલ જ્ઞાન છે કે ડેબિટ કાર્ડનો ઉપયોગ કઈ રીતે કરવો એટીએમમાં જઈને અને એનાથી ડિજિટલ ઇન્ડિયામાં કઈ કઈ રીતે આપણે પૈસા transfer કરી શકીએ એકબીજાના એકાઉન્ટમાં, તેમજ ખરીદી કઈ રીતે કરી શકીએ ઓનલાઈન તેમજ ડેબિટ કાર્ડથી. તો પહેલો પોઈન્ટ જોઈએ બેંક કાર્ડ. તો બેંકમાંથી જે કાર્ડ મેળવ્યું હોય તમે એને ડેબિટ કાર્ડ કહેવાય. પછી બે નંબરમાં છે યુએસએસડી. એટલે મિત્રો, આ જે લોકો જોડે સ્માર્ટફોન નથી, આઈફોન નથી, સાદા મોબાઈલ છે, એ લોકો માટે આ બીજા નંબરનો ઓપ્શન, જેમાં સ્ટાર નવ્વાણું હેશ કરશો, એના પછી બે ત્રણ સ્ટેપ બીજા કરવાના રહેશે, પછી તમે બીજા એકાઉન્ટમાં પૈસા transfer કરી શકો છો. તો મિત્રો, એના માટે તમારે બેંકમાં જઈને એક એમએમઆઈડી, એક પિન નંબર ને કોડ લેવાનો હોય છે, કાં તો એટીએમ મશીનમાં જઈને તમે આ પ્રોસેસ કરીને કોડ મેળવી શકો છો, પછી સાદા ફોનથી મની transfer કરી શકો છો. ત્રણ નંબરમાં છે યુપીઆઈ. મિત્રો, યુપીઆઈ એટલે યુનિક પેમેન્ટ ઇન્ટરફેસથી મોબાઈલ transfer, મોબાઈલ દ્વારા પેમેન્ટ. એટલે કે મિત્રો, ઘણી બેંકોએ પોતાની એપ્લિકેશન બનાવેલ છે જેને યુપીઆઈ એપ્લિકેશન કહેવાય. અલગ અલગ પ્રકારની દરેક બેંકની એપ્લિકેશન બનાવેલ છે. એમાં મિત્રો એ પ્રકારની ફેસિલિટી હોય છે કે દરેક પ્રકારની બેંકોનો સમાવેશ અંદર થતો હોય છે, જેમાં આઈએફએસ કોડ તેમજ જે તે એમની વિગત હોય તે તમને મળી રહેતી હોય છે એક જ એપ્લિકેશનમાં, અને તેમાંથી તમે મની transfer કરી શકો છો અને શોપિંગ પણ કરી શકો છો. તો એ યુપીઆઈ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની રહેશે. ચોથું છે વોલેટ. સ્માર્ટફોનમાં વોલેટની એપ દ્વારા પેમેન્ટ. વોલેટ એટલે મિત્રો નાનું પર્સ, નાનું પાકીટ, જેમ આપણે આપણી જરૂરિયાત મુજબના પૈસા આપણા પાકીટમાં રાખીએ છીએ એ જ પ્રકારની આ એક એપ્લિકેશન આવતી હોય છે, જે અલગ અલગ પ્રકારની કંપનીઓની હોય છે તેમજ બેંક તરફથી પણ હોય છે. અત્યારે એસબીઆઈની એસબીઆઈ બડી એમ કરીને એપ્લિકેશન છે. એટલે વોલેટ એટલે મિત્રો પહેલાં તમારે બેંકમાંથી પૈસા ઉપાડીને ડિજિટલ રીતે એટલે વોલેટમાં transfer કરી દેવાના, પછી તમે જરૂરિયાત મુજબ એ પૈસાનો ઉપયોગ કરી શકો છો ઓનલાઈન શોપિંગમાં કે કોઈના બીજાના એકાઉન્ટમાં કે મોબાઈલ રિચાર્જ, ડીશ રિચાર્જ કે ઇલેક્ટ્રિસિટી બિલ ભરવાનું, આ દરેક કામ તમે કરી શકો છો. પાંચ નંબર છે પીઓએસ. પીઓએસ મશીન જે આ પ્રકારનું આવશે, આ પ્રકારનું કેશ કરવાનું મશીન આવશે જેને પીઓએસ મશીન કહેવાય. જે તમને બેંક તરફથી કાર્ડ મળેલ હોય એને આમાં ક્રેશ એટલે સ્વીપ કરવાનું હોય છે અને એમાંથી તમારા એકાઉન્ટમાંથી પૈસા transfer થઈ જતા હોય છે. દાખલા તરીકે તમે કોઈ શોપિંગ મોલમાં જાઓ છો, વસ્તુ ખરીદો છો, તો આ પ્રકારનું મશીન એમના જોડે હશે. એમાં તમારે બેંકનું કાર્ડ સ્વીપ એટલે કે બેંકનું કાર્ડ ક્રેશ કરવા લગાવવાનું હોય છે, એટલે તમારા ખાતામાંથી એમના ખાતામાં પૈસા transfer થઈ જશે. તો એના આગળના મુદ્દા આપણે જોઈએ કે બેંક કાર્ડ, બેંકમાંથી કાર્ડ મેળવવું. મિત્રો, બેંકમાંથી તમારે પહેલાં કાર્ડ મેળવવાનું રહેશે. નજીકની બેંક બ્રાન્ચમાં તમારું એકાઉન્ટ હોવું જોઈએ. ત્યાંથી તમને ડેબિટ કાર્ડ, એટલે આપણે મોસ્ટ ઓફ ડેબિટ કાર્ડ ને ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરતા હોઈએ છીએ, તો એ હોવું જરૂરી છે. કાર્ડના પ્રકાર પ્રીપેડ કાર્ડ અને ડેબિટ કાર્ડ. તો મિત્રો, ડેબિટ કાર્ડ સાથે શોપિંગ વખતે એટીએમ પર વોલેટમાં ઓનલાઈન શોપિંગ કરી શકો છો. તમે ડેબિટ કાર્ડથી ઓનલાઈન શોપિંગ કરી શકો છો, વીજ બિલ ભરી શકો છો, ગેસ બિલ ભરી શકો છો, એલઆઈસી પ્રીમિયમ ભરી શકો છો. આ બધું તમે ઓનલાઈન, જેવી કે ઘરની જરૂરિયાતની જે ચીજવસ્તુઓ એનું ઓનલાઈન તમે કામ કરી શકો છો.
પીઓએસ અને કાર્ડના સ્ટેપ એના વિશે જોઈએ. P O S, prepaid card, debit card અને ક્રેડિટ કાર્ડ, જે બેંક દ્વારા તમને મળશે. ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અને પ્રીપેડ કાર્ડ, બરાબર. હવે કાર્ડનો વપરાશ શું? તો કોઈ પણ પોઈન્ટ ઉપર તમે કોઈ પણ દુકાને જાઓ ત્યાં જઈને આ કાર્ડનો ઉપયોગ થતો હોય છે. દાખલા તરીકે પેટ્રોલ પંપમાં જાઓ તો પણ પેટ્રોલ પુરાવી શકો છો. યુએસએસડી, જેમ મેં તમને આગળ વાત કરી, સાદા મોબાઈલ હોય એમને આ એક કોડ લગાવવાનો હોય છે, ડાયલ કરવાનો હોય છે. એના પહેલાં તમારે બેંકમાં કોન્ટેક્ટ કરીને એક કોડ અને એક પિન નંબર લઈ લેવાનો હોય છે, પછી તમે સાદા ફોનથી આ કામ કરી શકો છો. એક્ટિવેશન માટેની જરૂરિયાતો, તો બેંકમાં એકાઉન્ટ હોવું જરૂરી છે અને મોબાઈલ ફોન, જેમાં તમે પાંચ હજાર સુધીનો પેમેન્ટ એક દિવસમાં transfer કરી શકો છો. એક્ટિવેશન માટેની જરૂરિયાત તો પ્રથમમાં જોઈએ, તમારી બેંકની બ્રાન્ચથી બેંક એકાઉન્ટ અને મોબાઈલ નંબર લિંક કરેલો હોવો જોઈએ. એટીએમ પરથી પણ કરી શકાય. એટલે કે મિત્રો, તમે બેંકમાં જઈને તમારો મોબાઈલ નંબર જે તમે વાપરવા માંગતા હોય એ રજીસ્ટર કરાવવાનો રહેશે, જે એટીએમ મશીનમાં અને બેંકમાંથી પણ થઈ શકે. બે નંબરમાં રજિસ્ટ્રેશનથી તમારો મોબાઈલ પિન તેમજ મોબાઈલ મની આઈડેન્ટિટી એટલે કે આઈ એમ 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 આઈડી મળશે. તમે રજિસ્ટ્રેશન કરાવશો મોબાઈલ એટલે તમને એક કોડ મળશે. ત્રણ નંબરમાં જોઈએ, તમારા મોબાઈલ પિન તેમજ મોબાઈલ મની આઈડેન્ટિટી કોડ યાદ રાખો. એટલે મિત્રો, તમને જે બેંક તરફથી કોડ આપવામાં આવે એ તમારે યાદ રાખવાનો રહેશે. જે લોકો સાદા ફોનનો ઉપયોગ કરે છે એ લોકો માટે છે. તો કઈ રીતે બેંકમાં ફંડ transfer થશે? તો તમારે ડાયલ કરવાનું રહેશે જીરો નવ્વાણું હેશ. પછી આ પ્રકારે દાખલા તરીકે તમારે એસબીઆઈમાં એકાઉન્ટ છે તો આગળના ત્રણ અંક લખવાના રહેશે એસબીઆઈ. પછી આ પ્રમાણેનું એક બોક્સ ખુલશે.
અહીંયા તમે જોઈ શકો છો ફંડ transfer, આધાર, એકાઉન્ટ દરેક વસ્તુ બતાવશે. અહીંયા ત્રણ નંબર માર્યો આપણે, પછી એન્ટર મોબાઈલ નંબર, જે મોબાઈલમાં મોકલવાનું છે તમારે, એટલે તમને અહીંયા બતાવશે, બરાબર? આ પ્રમાણે તમને જે બેંક તરફથી પિન આપવામાં આવે પિન નંબર મારવાનો રહેશે, પછી એમાઉન્ટ લખવાની રહેશે અને પછી એમએમઆઈડી છેલ્લો, અને પૈસા transfer થઈ જશે. તમે મિત્રો એક બે વાર પ્રેક્ટિસ કરશો એટલે ખ્યાલ આવી જશે. આમાં કંઈ બેલેન્સ કપાઈ જવાનું કે કશું થવાનું નથી. એઈપીએસ આધાર દ્વારા પેમેન્ટ. મિત્રો, હજી સુધી આ આધારથી પેમેન્ટનું શરૂઆત થઈ નથી, પણ ટૂંક સમયમાં થશે. તો આધારથી પેમેન્ટ કઈ રીતે કરશો? દાખલા તરીકે તમે કોઈ સસ્તા અનાજની દુકાનમાં કે કિરાણાની દુકાનમાં ગયા તો આધાર કાર્ડ તમે સાથે લઈ જશો તો આધાર કાર્ડથી તમારું પેમેન્ટ થઈ જશે. એ કઈ રીતે? તો એના માટે સૌપ્રથમ તમારે આધાર કાર્ડ તમારા બેંકના એકાઉન્ટ સાથે લિંક કરાવવાનું રહેશે, એટલે કે તમારો આધાર કાર્ડ નંબર બેંકમાં આપવાનો રહેશે. આપણે જોઈએ ટ્રાન્ઝેક્શન. આ પદ્ધતિથી bank to bank transaction P O S પર કરી શકાશે. બેલેન્સ ઇન્ક્વાયરી કેશ ઉપાડ, બેલેન્સ ઇન્ક્વાયરી કેશ ઉપાડ, કેશ જમા, આધારથી આધાર ફંડ transfer, બરાબર? આધાર જરૂરી છે. તમારા આધાર નંબરને બેંક એકાઉન્ટ સાથે લિંક કરવો. પિન કે પાસવર્ડ યાદ રાખવાનું જરૂર નથી. ફક્ત આધાર કાર્ડ અને અંગૂઠા ફિંગરપ્રિન્ટ્સ લઈને કામ થઈ જશે. આ પ્રમાણે માઇક્રો એટીએમ વડે ટ્રાન્ઝેક્શન. તો આવું નાનું એટીએમ મશીન આવશે, એમાં તમારી ફિંગરપ્રિન્ટથી પણ ટ્રાન્ઝેક્શન થઈ શકશે. યુપીઆઈ યુપીઆઈ એ મિત્રો એક પ્રકારની એપ્લિકેશન છે જે અલગ અલગ બેંકે પોતપોતાના રીતે બનાવેલ છે, જે ઇન્સ્ટોલ કરીને તમે સ્માર્ટફોનમાં દરેક કામ કરી શકો છો. યુપીઆઈ રજિસ્ટ્રેશન, તો એક સ્માર્ટફોન ઇન્ટરનેટ સાથે બેંક એકાઉન્ટની વિગતો ઉપલબ્ધ એપ. બેંકો દ્વારા તેમની મોબાઈલ એપ્લિકેશનમાં જ યુપીઆઈથી વિનિમયની સુવિધા આપવામાં આવેલ છે. અહીંયા તમે નીચે જોઈ શકો છો S B I app, P N B U P I, U P I collect, Axis Pay, આ પ્રકારની એપ્લિકેશનો છે.
યુપીઆઈ રજિસ્ટ્રેશન, તો મિત્રો યુપીઆઈ રજિસ્ટ્રેશન આ પ્રમાણેની એપ્લિકેશન આવશે, બરાબર. એમાં જે લોકો સ્માર્ટફોન વાપરે છે એમને તો ખ્યાલ આવી જ જશે. તો મિત્રો જે લોકોને ખ્યાલ છે એ બીજા મિત્રોને પણ શીખવાડે અને ડિજિટલ ઇન્ડિયામાં ભાગીદાર બને. આ પ્રમાણે ફંડ મોકલવું યુપીઆઈ એપ્લિકેશનથી. જે મિત્રો પેટીએમને બીજી એપ્લિકેશનો યુઝ કરી શકે છે એ આનો પણ ઉપયોગ કરી શકે છે. આમાં બહુ હાર્ડ નથી, એકદમ ઇઝી જ છે. તમે એકવાર ઇન્સ્ટોલ કરશો, ચેક કરશો એટલે ખ્યાલ આવી જશે. વોલેટ, તો મિત્રો વોલેટ એક પ્રકારની એપ્લિકેશન જેવું છે, જેનું કામ છે ઇલેક્ટ્રોનિક પ્રીપેડ સિસ્ટમ. સૌ પહેલાં મોબાઈલમાં ઓનલાઈન ખરીદી માટે કમ્પ્યુટર અને સ્માર્ટફોન અથવા સ્ટોર પર વપરાશ કરી શકાય. ઈ વોલેટથી વ્યક્તિગત ખાતાને ડિજિટલ વોલેટ સાથે જોડીને તેમાં પૈસા ઉમેરી શકાય. લગભગ બધી બેંકો પાસે તેમના ઈ વોલેટની એપ અથવા સર્વિસ આપેલી છે. તો મિત્રો વોલેટ અલગ અલગ પ્રકારની બેંકોમાં તમારે એકાઉન્ટ હોય તો એમનું પોતાની વોલેટની એપ્લિકેશન હોય છે, એ ઇન્સ્ટોલ કરીને તમે એનાથી પણ પૈસા transfer કરી શકો છો. પીઓએસ પીઓએસ મશીન, જે આ પ્રકારના મશીન આવશે અલગ અલગ, જેમાં તમે પ્રથમ ફોટોમાં જોઈ શકો છો કે કાર્ડ સ્વીપ કરે છે. બીજું એમપીઓએસ, ત્રીજા નંબરમાં છે વીપીઓએસ. આ ત્રીજા નંબરનું છે એ ક્યુઆર કોડથી ચાલતું છે, તમે જોઈ શકો છો મિત્રો. આમાં તમને સ્લીપ પણ મળશે ટ્રાન્ઝેક્શનની, એટલે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. ઘણા મિત્રોને કે જે લોકો નવા છે ડિજિટલ ઇન્ડિયામાં, એ લોકોને એમ લાગશે કે મારા એકાઉન્ટમાંથી પૈસા કપાઈ જશે, બંધ થઈ જશે. આવું કશું જ થશે નહીં મિત્રો. ઓનલાઈન પેમેન્ટથી એકદમ સરળતાથી તમારું પેમેન્ટ એકબીજા સાથે transfer થઈ જશે અને લાઇનમાં કે ધક્કા ખાવાની પણ જરૂર પડશે નહીં અને તમારા પૈસા પણ ચોરાવાનો ભય રહેશે નહીં. વીપીઓએસ, આ સર્વિસ માટે પીઓએસ મશીન આ પ્રમાણેનું ક્યુઆર કોડના ઉપયોગથી પણ બેંકમાં પેમેન્ટ થઈ શકશે. એટલે કે મિત્રો દાખલા તરીકે તમે કોઈ ઓફિસ કે દુકાન આગળ ગયા, આ પ્રમાણેનું બોર્ડ લટકાવેલ હોય તો તમારા મોબાઈલમાં એપ્લિકેશન હોય તો આ ક્યુઆર કોડ જે પાછળ લીટીઓ લીટીઓ દેખાય છે એ સ્કેન કરીને તમે મની transfer, પૈસા transfer કરી શકો છો. હવે મિત્રો, ધ્યાન રાખવાની બાબત ડિજિટલ ટ્રાન્ઝેક્શનમાં એટલે કે મની ટ્રાન્સફરમાં તમારો મોબાઈલ નંબર બેંકના ટ્રાન્ઝેક્શન માટે રજીસ્ટર કરાવવાનો, એટલે કે મોબાઈલ નંબર બેંકમાં આપી દેવો. તમારો પિન કોઈને આપવો નહીં. ફક્ત ભરોસાપાત્ર મર્ચન્ટ પાસે ટ્રાન્ઝેક્શન કરાવવું. એટીએમ પર તમારા ટ્રાન્ઝેક્શન વખતે બીજાની નજર ન રહે તેની કાળજી રાખવી. મિત્રો, આ પ્રમાણેના તમે જો કાળજી રાખશો તો જરૂરથી તમે સેફ્ટી બંધ તમારું પેમેન્ટ કરી શકશો. તો મિત્રો, નવી જાણકારી સાથે આપણે આ પ્રમાણે ડિજિટલ ઇન્ડિયા તેમજ અન્ય વિગતો સાથે મળીશું. તો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો કોઈ પ્રોબ્લેમ હોય તો મને કમેન્ટ કરજો, હું ચોક્કસથી તમને જવાબ આપીશ. તો ફરીથી મળીશું. Thank you.